સમાચાર હવે જામનગરથી મળી રહ્યા છે, જ્યાં કાલાવડના ટીડીઓનો વિવાદિત પત્ર સામે આવ્યો છે. મહેસૂલી વેરો વસૂલવા માટે ટીડીઓએ તલાટીઓને પરિપત્ર કર્યો હતો. કાલાવડ ટીડીઓએ તલાટીઓને પત્ર પાઠવીને તાકીદ કરી હતી. જોકે ત્યારબાદ ડીડીઓ ખુદ સામે આવ્યા અને ટીડીઓના લેટરનું ખંડન કર્યું. કૃષિ રાહત પેકેજ અને વેરા વસૂલાતને કોઈ સંબંધ નથી તેવું નિવેદન ડીડીઓએ આપ્યું છે. બાકી મહેસૂલ વેરો રાહત અરજી પ્રક્રિયામાં બાધારૂપ નહીં થાય અને વેરો બાકી હશે તો પણ જરૂરી દાખલાઓની આપૂર્તિ કરાશે તેવું પણ જણાવાયું છે. કર્મચારીઓ ખેડૂતોને સંપૂર્ણ મદદરૂપ થાય તેવું ડીડીઓએ કહ્યું.
હું બતાવવા માંગુ છું કે વેરા એક સરકારની મારી એક રોજિંદી કામગીરી છે. એનાથી જે સરકારના જે રાહત પેકેજ છે એનાથી કોઈ લેવા દેવા નથી અને રાહત પેકેજના જે કાગળો છે એ એના માટે જે કંઈ કાગળ અને જે સાધનની જે પાણી પત્રક છે, વાવેતરનો પત્રક છે અને કોઈ અન્ય પણ પત્ર ખેડૂતોને જોતા હોય એ વગર કોઈ વિલંબ બધા ખેડૂતોને સરકાર તરફથી, તંત્ર તરફથી કાલાવાડ તાલુકામાં અને Jamnagar ના બીજા પણ તાલુકામાં, છ છ તાલુકામાં વગર વિલંબ આપવામાં આવશે અને વેરાના કોઈ ઉઘરાણી એના સાથે નહીં થશે.